તમારા હૃદયોને વ્યાકુળ થવા ન દો. તમે ઈશ્વર પર વિશ્વાસ રાખો છો, હવે મારા પર પણ વિશ્વાસ રાખો. મારા પિતા વસે છે ત્યાં ઘણા ઘર છે. જો એ પ્રમાણે ન હોત તો તે વિશે મેં તમને સ્પષ્ટ કહી દીધું હોત. જુઓ, તમારે માટે તે તૈયાર કરવા હું જાઉં છું. જ્યારે તે તૈયાર થઈ જશે ત્યારે હું આવીને તમને લઈ જઈશ, એ માટે કે જ્યાં હું છું ત્યાં સદાકાળ તમે મારી સાથે રહી શકો. હું જ્યાં જાઉં છું ત્યાં જવાનો માર્ગ તમે જાણો છો. થોમાએ કહ્યું, ના ગુરુજી, તમે ક્યાં જઈ રહ્યા છો તેની અમને ખબર નથી, તો પછી ત્યાં જવાના માર્ગ વિશે અમે શું જાણીએ? ઈસુએ તેને કહ્યું, હું પોતે જ માર્ગ, સત્ય તથા જીવન છું. મારા વિના પિતા પાસે જવાનો બીજો કોઈ માર્ગ નથી. હું કોણ છું એ પણ તમે જાણતા હોત તો મારા પિતા કોણ છે એ પણ તમે જાણતા હોત. હવેથી તમે પિતાને ઓળખો છો અને તેમને જોયા છે. ફિલિપે કહ્યું, ગુરુજી, અમને પિતા બતાવો એટલે અમને સંતોષ થશે. ઈસુએ જવાબ આપ્યો, ફિલિપ, આટલા લાંબા સમય સુધી હું તમારી સાથે રહ્યો છતાં હજી સુધી તું જાણતો નથી કે હું કોણ છું? જેણે મને જોયો છે તેણે પિતાને જોયા છે. પછી તું કેમ કહે છે કે અમને પિતા બતાવો? શું તને વિશ્વાસ નથી કે હું પિતામાં વસું છું અને પિતા મારામાં વસે છે? જે વચનો હું કહું છું તે મારા પોતાના નથી, પણ મારામાં વસનાર પિતાના છે. મારા દ્વારા પિતા પોતાના કાર્યો કરે છે. હું પિતામાં અને પિતા મારામાં વસે છે એવો વિશ્વાસ કરો, અથવા જે મહાન ચમત્કારો કરતા તમે મને જોયો છે તેને લીધે વિશ્વાસ કરો. હું તમને સાચે જ કહું છું કે મારા પર વિશ્વાસ કરનાર મેં કર્યા છે તેવા જ, બલકે એથી મહાન ચમત્કારો કરશે, કારણ કે હું પિતા પાસે જાઉં છું. પિતા પાસે મારા નામે તમે ચાહો તે માંગી શકો છો અને હું તમારા માટે એ કરીશ, જેથી પિતાને પુત્ર દ્વારા મહિમા મળે. હા, તમે મારા નામે ચાહો તે માંગો અને હું તે પ્રમાણે કરીશ. જો તમે મારા પર પ્રેમ રાખો છો તો મારી આજ્ઞાઓ પાળો. હું પિતાને કહીશ કે તે તમને બીજો સહાયક મોકલી આપે અને તે તમને કદી ત્યજી દેશે નહીં.
તે પવિત્ર આત્મા છે. તે સંપૂર્ણ સત્યમાં દોરી લઈ જાય છે. જગત તેનો સ્વીકાર કરી શકતું નથી, કેમ કે જગત તેની આશા રાખતું નથી કે તેને ઓળખતું પણ નથી. પણ તમે તેને ઓળખો છો, કેમ કે હાલ તે તમારી સાથે છે અને એક દિવસ તે તમારામાં વસશે. કોઈ પણ સંજોગોમાં હું તમને અનાથ મૂકીશ નહીં કે છોડી દઈશ નહીં, પણ હું તમારી પાસે આવીશ. થોડી વારમાં હું જગતમાંથી વિદાય લઈશ. જગત મને જોશે નહીં, પણ તમે મને જોશો, કેમ કે હું જીવતો છું, માટે તમે પણ જીવશો. જ્યારે હું સજીવન થઈશ ત્યારે તમે જાણશો કે હું પિતામાં છું, તમે મારામાં છો અને હું તમારામાં છું. જે મારી આજ્ઞાઓ પાળે છે તે મારા પર પ્રેમ રાખે છે, તેથી પિતા તેના પર પ્રેમ રાખશે. હું પણ તેના પર પ્રેમ રાખીશ અને પોતાને તેની આગળ પ્રગટ કરીશ. યહૂદા ઇશ્કારિયતે નહીં, પણ યહૂદા નામના બીજા શિષ્યએ ઈસુને કહ્યું, ગુરુજી, તમે પોતાને અમારી સમક્ષ પ્રગટ કરશો અને જગત સમક્ષ નહીં, એનું શું કારણ? ઈસુએ જવાબ આપ્યો, જેઓ મારા પર પ્રેમ કરે છે અને મારી આજ્ઞાઓ પાળે છે તેઓની સમક્ષ હું પોતાને પ્રગટ કરીશ. પિતા પણ તેઓ પર પ્રેમ કરશે અને અમે આવીને તેમની સાથે રહીશું. જે મારી આજ્ઞાઓ પાળતો નથી તે મારા પર પ્રેમ રાખતો નથી. યાદ રાખો, આ વચનો મારા તરફથી નહીં, પણ મને મોકલનાર પિતા તરફથી છે. હું તમારી સાથે છું એ દરમિયાન આ વાતો મેં તમને કહી છે. પરંતુ તમારે સ્થાને પિતા જ્યારે સહાયકને એટલે કે પવિત્ર આત્માને મોકલી આપશે ત્યારે તે તમને ઘણું શીખવશે અને મેં જે જે તમને કહ્યું છે તે બધું તમને યાદ કરાવશે. હું તમને હૃદય તથા મનની શાંતિ આપીને જાઉં છું. જે શાંતિ હું તમને આપું છું તે આ જગત આપે છે તેવી ક્ષણિક શાંતિ નથી. માટે દુઃખી થશો નહીં કે ગભરાશો પણ નહીં. મેં જે કહ્યું છે તે યાદ રાખો. હું જાઉં છું, પણ હું તમારી પાસે પાછો આવીશ. જો તમે સાચે જ મારા પર પ્રેમ રાખતા હો તો હું પિતાની પાસે જાઉં છું, તેથી તમને ઘણો આનંદ થવો જોઈએ, કારણ કે પિતા મારા કરતાં મહાન છે. આ બાબતો બને તે પહેલાં મેં તમને તે કહી બતાવી છે, એ માટે કે જ્યારે તે પ્રમાણે બને ત્યારે તમે મારામાં વિશ્વાસ કરો. હવે તમારી સાથે વધારે વાત કરવા મારી પાસે સમય રહ્યો નથી, કેમ કે આ જગતનો અધિકારી શૈતાન આવી રહ્યો છે. તેને મારા પર કંઈ સત્તા નથી, પણ હું રાજી ખુશીથી મારા પિતાની ઈચ્છા પૂર્ણ કરીશ. તેથી જગત જાણશે કે હું પિતા પર પ્રેમ કરું છું. ચાલો અહીંથી આપણે જઈએ.